નમસ્કાર મિત્રો, આપણી KD Education યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે Talati, junior clerk, M P W, F H W, most કે mphw અને fhw અને સ્ટાફ નર્સ માટે આજનો ટોપિક મહત્ત્વનો છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં આપણે દરેક ટોપિક આવરી લઈશું, બરોબર? કે જેવા આપણે જોઈએ છે ચેનલમાં કે ધોરણ પાંચથી બારની GCERT, Gujarati grammar, English grammar, સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, mphw અને એફએડબ્લ્યુના હેલ્થના ટોપિક પણ. વિદ્યાર્થી મિત્રો, KD Education ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ, શેર અને લાઇક કરવા વિનંતી. અને બીજું કે વિડીયોને પૂરેપૂરો આપ નિહાળો અને પૂરેપૂરો નોલેજ તમે એનું પ્રાપ્ત કરો. તો આજે આપણે જોઈએ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા રોગ વિશે. ઓકે, તો ટાઈમ વેસ્ટ ન કરતા આપણે ચાલુ કરીએ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા. તો જોઈએ, આજે મચ્છર દેખાઈ રહ્યું છે, બરોબર? હવે જોઈએ ડેન્ગ્યુ શું છે, એ આપણા માટે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ડેન્ગ્યુ શું છે. તો ડેન્ગ્યુ છે એ ઉચ્ચારણ ડેનિગી તે વાયરસથી થતો રોગ છે. ઓકે, ઉચ્ચારણ ડેનિગી દ્વારા થતો રોગ છે ડેન્ગ્યુ. આગળ જોઈએ કે ડેન્ગ્યુ રોગ, ડેન્ગ્યુના ચાર પ્રકારો છે. વાયરસમાં ના કોઈપણ એક વાયરસનો ચેપ લાગવાથી થઈ શકે છે. હવે કયા કયા ટાઈપ છે? તો પહેલું છે, બરોબર, પહેલું જોઈએ તો D E N V one, પછી D E N V two અને D E N V three અને D E N V four. Okay, તો આ ચાર પ્રકાર ડેન્ગ્યુના છે, તો યાદ કરી લેજો. હવે આપણે જોઈએ આગળ, તો એક આ બી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ડેન્ગ્યુ કેવી રીતે ફેલાય છે. તો ડેન્ગ્યુ વાયરસ ચેપી એડિજ મચ્છરના કરડવાથી મનુષ્યમાં ફેલાય છે, બરોબર? તો ડેન્ગ્યુ કેવી રીતે ફેલાય? તો ડેન્ગ્યુ વાયરસ ચેપી એડિસ મચ્છર, એડિસ ઇજિપ્તી, બરોબર? તો યાદ કરી લેજો, એડિસ ઇજિપ્તી મચ્છર કરડવાથી મનુષ્યમાં ફેલાય છે. હવે આપણે આગળ જોઈએ તો આ જે મચ્છર દેખાઈ રહ્યું છે એ એડિસ મચ્છર છે. તો એડિસ મચ્છરના લાક્ષણિકતાઓ જોઈએ તો એડિસ મચ્છર છે એની લાક્ષણિકતાઓ એક અલગ અલગ શારીરિક લક્ષણો, તેના શરીર અને પગ પર કાળા અને સફેદ પટ્ટાઓ હોય છે, હોવાથી તેને ટાઈગર મચ્છર પણ કહેવામાં આવે છે. જે મચ્છર છે એને તમે જોતા હશે ઘરે બી ઘણા બધા ચોમાસામાં મચ્છરો હોય છે, એમાં સફેદ અને કાળા પટ્ટા જે હોય છે એ એડિસ મચ્છર કહેવામાં આવે છે. તે દિવસ દરમિયાન જ કરડે છે અને તે ચોખ્ખા અને સ્થગિત પાણીમાં ઈંડા મૂકે છે, બરોબર? જે એડિસ મચ્છર છે તમને ફોટો જ બતાવી દઉં છું, બરોબર? આ જે છે એ એડિસ મચ્છર છે અને જે મચ્છર છે એ ચોખ્ખા ચોખ્ખા જે બંધારણીય પાણી હોય છે એમાં ઈંડા મૂકે છે, બરોબર?
અને એ દિવસે જ કરડે છે, બરાબર? તો યાદ કરી લેજો, દિવસે જ કરડે છે. આગળ જોઈએ આપણે તો શું તમે જાણો છો, માત્ર માદા મચ્છર જ માણસોને કરડે છે, કારણ કે કે તેને ઈંડાના વિકાસ માટે લોહીમાં રહેલા પ્રોટીનની જરૂરિયાત હોય છે. આ બી આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે માદા મચ્છર જે માણસોને કરડે છે, કારણ કે તે ઈંડાના વિકાસ માટે લોહીમાં રહેલા પ્રોટીનની જરૂરિયાત રહેલી છે. તો આ બી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, માદા મચ્છર, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો મચ્છર ચેપ ધરાવતા વ્યક્તિઓને કરડ્યા પછી લગભગ સાત દિવસ બાદ ચેપ ચેપી બને છે અને પછી માણસોને વાયરસ ફેલાવે છે. તો જે મચ્છર છે મિત્રો, બરાબર, તે સાત દિવસ બાદ એ ચેપી મચ્છર બને છે, પછી એના પછી માણસોમાં વાયરસ ફેલાય છે. એકવાર ચેપી બન્યા પછી મચ્છર જીવનભર ચેપી રહે છે અને આ ચેપ પોતાના ઈંડામાં પણ આપે છે. તેનો કરડવાનો મુખ્ય સમય પરોઢ અને સમય સાંજ છે, જે સૂર્યોદય પછી બે કલાક અને સૂર્યાસ્ત પહેલાં બે કલાક, બરાબર? જે સવારે સૂરજ ઉગે છે એની પહેલાંના બે કલાક અને સૂરજ આથમે તેના બે કલાક, તો એ જે વધારે છે એ મચ્છર લોકોને વધારે કરડે છે, બરાબર? હવે આગળ આગળ આપણે જોઈએ તો એડિસ મચ્છર વિશે જાણવા જેવી કેટલીક હકીકતો. હવે જોઈએ કે એડિસ મચ્છર છે એની આપણી આજે કેટલી હકીકતો છે. તો એડિસ મચ્છરનું સરેરાશ આયુષ્ય બે અઠવાડિયાનું છે. આ એક આપણા માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરાબર? જે એડિસ મચ્છર છે એનો એનો જે આયુષ્ય છે એ બે અઠવાડિયાનું છે. આગળ જોઈએ તો એડિસ મચ્છર તેના જીવનકાળ દરમિયાન ત્રણ વાર ઈંડા આપે છે અને દર વખતે લગભગ સો ઈંડા આપે છે, બરાબર? ઈંડા ખૂબ જ સૂકી, ભેજ રહિત વાતાવરણ અને પાણીના ગેરહાજરીમાં ઘણા મહિના સુધી જીવિત રહી શકે છે. આ ઈંડાને પાણી મળતા જ તેના મચ્છર પોરા બહાર નીકળે છે અને આમાં મચ્છરોની સંખ્યામાં પણ વધારો થાય છે. તો લગભગ તે જીવન દરમિયાન તે ત્રણ વાર ઈંડા મૂકે છે અને સો એક વખતમાં એ સો ઈંડા મૂકે છે. તો આ બી એક પોઈન્ટ છે, તો યાદ કરી લેજો, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો એડિસ મચ્છર વિશે જાણવા જેવી કેટલીક હકીકતો, બસ ચાલુ જોઈએ આપણે. તો એડિસ ટૂંકી મચ્છર ઘરની અંદર અંધારું હોય તેવી જગ્યાએ આરામ કરે છે. કબાટ, પલંગ નીચેના પડદાની પાછળ જે હોય છે ત્યાં એડિસ મચ્છર રહે છે. એડિસ ઇજિપ્તાઈ મચ્છરની ઉડવાની ક્ષમતા મર્યાદિત છે. તે સરેરાશ ચારસો મીટર સુધી પાણીના પાત્રોની શોધમાં ઉડી શકે છે, બરાબર? તો આગળ જોઈએ, જેથી તે ઈંડા મૂકી શકાય, જેથી મચ્છરો કરતાં માણસો દ્વારા જન સમુદાયમાં વાયરસનું વહન એક જગ્યાએથી બીજી જગ્યા એ થાય તે માનવાનું રહે છે.
હવે આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ એ પોઈન્ટ છે, બરાબર, કે જે સરેરાશ ચારસો મીટર સુધી ઉડી શકે છે પાણીના પાત્રોની શોધમાં, બરાબર. તો એક્ઝામમાં પૂછાય કે એડિસ ઇજિપ્તાઈ મચ્છર કેટલા મીટર સુધી ઉડી શકે? તો ચારસો મીટર સુધી ઉડી શકે, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો જેથી તે ઈંડા મૂકી શકાય અને જેથી મચ્છરો કરતાં માણસો દ્વારા જન સમુદાયના વાયરસનું વહન એક જગ્યાએથી બીજી જગ્યાએ થાય તેમ માનવાનું રહે છે. આગળ જોઈએ કે ઘરમાં રહેલા જૂજ જૂજ મચ્છર મોટા પ્રમાણમાં ડેન્ગ્યુ ફેલાવી શકે છે. ડેન્ગ્યુનો મચ્છર ખાડા ખાબોચિયા, ગટરમાં ગટરમાં નહેરોમાં, દલદલ, નદીઓમાં અથવા તળાવોમાં ઈંડા મૂકતા નથી. જે એડિસ મચ્છર છે એ કોઈ ગટર છે, નહેરો છે, દલદલ છે, નદીઓ છે, તળાવોમાં એ ઈંડા મૂકતા નથી. એ ખાલી ચોખ્ખા બંધારણીય પાણી, જે ઘરોમાં ફ્રીજ છે, ફ્રીજની પાછળનું કુલર છે, બરાબર, ફૂલદાની છે, એવા એ પ્રકારના જે ચોખ્ખા પાણી ભરાઈ રહે એમાં ઈંડા મૂકે છે. હવે આપણે જોઈએ કે એનું જીવનચક્ર. હવે જીવનચક્ર બી આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. હવે પહેલાં પેલું શું હોય છે? તો પુખ્ત મચ્છર, બરાબર. તો પુખ્ત મચ્છરમાંથી તે ઈંડા ઈંડા બને છે, બરાબર, અને ઈંડામાંથી પોરા બને છે અને પોરામાંથી કોસેટો અને કોસેટોમાંથી પાછું પુખ્ત મચ્છર. આ જે છે એ આખું એનું જીવનચક્ર નિભાવે છે. તો આ એડિસ ઇજિપ્તીનું જીવનચક્ર આમાં દર્શાવેલું છે, બરાબર. તો આપ જોઈ શકો છો. હવે એના વિષયમાં થોડીક આગળ જાણકારી લઈએ તો મચ્છરનું જીવનચક્ર એટલે કે મચ્છરનું જીવન ચક્ર ઈંડામાંથી લાર્વા અને પ્યુપા અને પુખ્ત મચ્છર બનતા આઠ દિવસ લાગે છે. ચેપી મચ્છર કરડ્યા બાદ મનુષ્યમાં પાંચથી છ દિવસ પછી રોગના લક્ષણો જોવા મળે છે. આપણા માટે આ બે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ નીવડી શકે છે, બરોબર. હું તમને નોટ જ કરાવી દઉં છું કે મચ્છરનું જીવનચક્ર ઈંડામાંથી લાર્વા અને પ્યુપા અને પુખ્ત મચ્છર બનતા આઠ દિવસ લાગે છે. આ આપણા માટે એક આઈએમપી છે, તો નોટ કરી લેજો. બીજો કે ચેપી મચ્છર કરડ્યા બાદ મનુષ્યમાં પાંચથી છ દિવસ પછી રોગના લક્ષણો દેખાય છે. તો આ જે છે એ ઇન્ક્યુબેશન પીરિયડ છે, બરોબર. તો આ બી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તો આ બી એક નોટ કરી લેજો કે ચેપી મચ્છર કરડ્યા બાદ મનુષ્યમાં પાંચથી છ દિવસ બાદ રોગના લક્ષણો દેખા દે છે. આગળ જોઈએ આપણે ડેન્ગ્યુના રોગથી બચવા માટે તમે શું કરી શકો છો? બરોબર, તો આપણે આ જે ઘરેલું છે એ નુસ્ખા બી ઘણા બધા અપનાવે છે. તો ડેન્ગ્યુ મચ્છર દિવસ દરમિયાન કરડે છે. એક ઇમ્પોર્ટન્ટ એ પોઈન્ટ છે કે ડેન્ગ્યુ એડિસ ઇજિપ્તી મચ્છર છે, માદા મચ્છર, એ ખાલી દિવસે જ કરડે છે અને એ માદા મચ્છર જ ખાલી રોગ ફેલાવી શકે છે. બરોબર, તો એ નોટ કરી લેજો. જોઈએ તો ડેન્ગ્યુ મચ્છર દિવસ દરમિયાન કરડે છે. સૌથી વધુ સૂર્યોદય પછીના બે કલાક અને સૂર્યાસ્ત પહેલાંના બે કલાક દરમિયાન કરડે છે, એ તો આપણે જોયું. બરોબર, આગળ જોઈએ કે શક્ય હોય તો શરીરના બધા જ અંગોમાં અંગોને ઢાંકી રાખો અને તેવા લાંબી બાંયના કપડાં પહેરવા. ડેન્ગ્યુથી બચવા દિવસ દરમિયાન દરમિયાન પણ કોઇલ, ઇલેક્ટ્રિક મેટનો ઉપયોગ કરવો. બાળકો, વૃદ્ધો અને અન્ય લોકો દિવસ દરમિયાન મચ્છરથી બચવા મચ્છરદાનીનો માં આરામ કરવો. બરાબર, આ જે છે એ ઘરેલું ઉપાય છે, એ આપ જોઈ શકો છો. હવે આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરોબર, લક્ષણો. લક્ષણો તો ડેન્ગ્યુ તાવના લક્ષણો, તો બેથી સાત દિવસના સમય માટે તીવ્ર તાવ આવે અને નીચે દર્શાવેલા લક્ષણોમાં કોઈપણ બે લક્ષણો હોઈ શકે. સખત માથાનો દુખાવો, આંખની કીકીની પાછળ દુખાવો, ક્યારેક સખત પણ હોઈ શકે, સ્નાયુનો દુખાવો. બરોબર, તો આ આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ કે બેથી સાત દિવસના સમયમાં તીવ્ર તાવ અને નીચે દર્શાવેલા લક્ષણો હોય તો તે આપણે ડેન્ગ્યુ કહી શકાય. બરોબર, તો સખત માથાનો દુખાવો થાય, આંખની કીકીની પાછળનો દુખાવો ક્યારેક સખત પણ હોઈ શકે, બરાબર, ડોળાની પાછળ દુખાવો થાય, સ્નાયુનો દુખાવો થાય છે. બરાબર, આગળ જોઈએ આપણે તો સંધાનો દુખાવો, પછી ચકામાં વધારે જ્યારે ડેન્ગ્યુમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જાય ત્યારે શરીર પર લાલ લાલ ચકામાં દેખાવા માંડે છે. એ પછી હ્યુમન બોડી માટે વધારે ડેન્જર છે. બરાબર, પછી રક્તસ્રાવના લક્ષણો જેવા કે નાકમાંથી લોહી નીકળવું તથા ત્વચા પર અચાનક ઘસ ઘસરકો પડવો. બરાબર, આ જે પોઈન્ટ છે એ સિરિયસ માટેના છે. જ્યારે ડેન્ગ્યુ વધારે થઈ જાય, પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જાય ત્યારે બોડીમાંથી રક્તસ્રાવ થવા માંડે છે. તો જોઈએ આપણે આગળ, જો તમને લાગે કે તમને ડેન્ગ્યુ છે તો તમે શું કરવું જોઈએ? આ એક આરામ એના માટેનું છે, બરાબર, કે તમે શું કરો તો સતત આરામ એટલે કે બેડ રેસ્ટ કરવો, ઠંડા પાણીના પોતા મૂકવા, એસ્પિરિન બ્રુફેન ન લેવી. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, હું પછી તમને નોટ કરાવું. એસ્પિરિન બ્રુફેન ના ન લેવી કારણ કે તેના પેટના દુખાવો, ઉલટી અને પ્લેટલેટમાં કામ કરતાં બંધ થવા જેથી મુશ્કેલીઓ ઊભી થાય છે. તાવને કાબુ કાબૂમાં લેવા માટે પેરાસિટામોલ જેવી દવા લેવી. જ્યારે સતત ઉલટી અથવા તો પરસેવો છૂટે ત્યારે દર્દીઓના મોઢાની ઓઆરએસ જેવું પ્રવાહી આપવું. મચ્છરના કરડવાથી બચવું.
આખી બોયના કપડાં પહેરવા, દર્દીને મચ્છરદાનીને સૂવાની સલાહ આપો અને મચ્છર વિરોધી મલમનો ઉપયોગ કરો. જ્યારે તાવ આવે ત્યારે દરવાજાના બારીઓ ઉપર મચ્છર જાળી લગાવો અને જેથી મચ્છરની ઘરની અંદર પ્રવેશી ન શકે. ડૉક્ટરની સલાહ લો અને વધુ માત્રામાં પ્રવાહી લેવું. હવે આપણા માટે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ હું તમને નોટ કરાવું. તો તમને ખબર જ હશે મિત્રો કે એસ્પિરિન અને બ્રુફેન આ જે જ્યારે ડેન્ગ્યુ હોય ત્યારે આ ગોળી લેવામાં આવતી નથી, બરોબર? તો નોટ કરી લેજો. અને જ્યારે તાવ આવે તો ખાલી આપણે પીસીએમ પેરાસિટેમોલ આપી શકાય છે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ તો ઓ આર એસ ઓ, બરોબર, O R S O R S આનું તમારે ફૂલ ફોર્મ મને કહેવાનું છે કમેન્ટમાં, તો આપ કમેન્ટ આપીને પણ કહી શકો છો. હવે જોઈએ આગળ કે મચ્છરના કરડવાથી બચવું, આખી બોયના કપડાં, એ તો આપણે આગળ જોઈ લીધું. વધુ આ એક આપણા માટે ઇમ્પોર્ટન્ટ કે વધુ માત્રામાં પ્રવાહી એટલે કે પાણી, ફ્રૂટ જ્યુસ એ ટાઈપનું લેવું, જેથી પ્લેટલેટ્સ કાઉન્ટ વધે, બરોબર? હવે આપણે આગળ જોઈએ કે ડેન્ગ્યુના નિદાન માટે લેબોરેટરીનું પરીક્ષણ. ડેન્ગ્યુનું નિદાન કરવા માટે લેબોરેટરી પરીક્ષણ થાય છે. તો દર્દીને ડેન્ગ્યુના લક્ષણો જણાય તો તરત તો ડૉક્ટર લોહીના પરીક્ષણની સલાહ આપી શકશે. પ્લેટલેટમાં ઘટાડો અથવા તો હિમોક્રોટિસ હિમો હિમોટોક્રિટમાં વધારો થતો એ ડેન્ગ્યુ હોવાની સંભાવના વધારે છે અને પ્લેટલેટ શરીરના રક્તસ્રાવ થતો અટકાવે છે, જ્યારે હિમોક્રેટિક લોહીને પાતળુંપણું અથવા તો જાડાઈ દર્શાવે છે, બરાબર? તો જ્યારે ડેન્ગ્યુ થાય છે ત્યારે પ્લેટલેટ કાઉન્ટનો વધારે ઘટાડો થાય છે. તો આ એક્ઝામમાં પૂછાય તો આપ આનો જવાબ આપી શકો છો. ડેન્ગ્યુના નિદાન માટે ચોક્કસ પરીક્ષણ ટેસ્ટ, આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તો હંમેશા જ તમે આ વિડીયો પૂરેપૂરો નિહાળજો, જેનાથી તમને પોઈન્ટ ટુ પોઈન્ટ માહિતી મળી રહે. તો ડેન્ગ્યુના નિદાન માટેના ચોક્કસ પરીક્ષણ ટેસ્ટ, તો ડેન્ગ્યુના ડેન્ગ્યુ માટેના ચોક્કસ લેબોરેટરી પરીક્ષણ કરવાની ડેન્ગ્યુ વાયરસ છે કે કેમ તેનું નિદાન થઈ શકે છે. બે પ્રકારના પરીક્ષણની પદ્ધતિ ઉપલબ્ધ છે. હવે જોઈએ કે રોગના લક્ષણો જોવા મળ્યા હોય ત્યારે પાંચ દિવસની અંદર ડેન્ગ્યુ એન્ટીજન શોધવા માટે પરીક્ષણ એન એસ વન. પછી બીજું કે પાંચ દિવસના સમયગાળા બાદ ડેન્ગ્યુ એન્ટીબોડી શોધવા માટે પરીક્ષણ આઈજીએમ, આ ટેસ્ટ કરવામાં આવે છે, બરાબર? પાંચ દિવસની અંદર ડેન્ગ્યુનું એન્ટીજન શોધવા માટે આપણે એન એસ વન કરે છે અને પાંચ દિવસના સમયગાળા બાદ ડેન્ગ્યુના એન્ટીબોડી શોધવા માટે તેને આઈજીએમ કરે છે. તો આ આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. હવે જોઈએ કે જેને ડેન્ગ્યુ થયો હોય તે દર્દીઓને એકથી બે અઠવાડિયામાં સાજા થઈ જતા હોય છે, બરાબર? આ એક પોઝિટિવ થિંકિંગ છે, બરાબર? કે જે નોર્મલી ડેન્ગ્યુ થાય છે એને પીસીએમથી જ બેથી ત્રણ અઠવાડિયાની અંદર તે નોર્મલ થઈ જાય છે, બરાબર. હવે જોઈએ કે ડિહાઇડ્રેશન અટકાવો, બરાબર. ડિહાઇડ્રેશન અટકાવો તો કોઈપણ દર્દી દર્દીના શરીરમાં પ્રવાહીનું પ્રમાણ ઓછું થઈ જાય છે ત્યારે ડિહાઇડ્રેશન થાય તેને સખત તાવ, ઉલટી અથવા તો ખોરાક ન લેવાના કારણે થઈ શકે છે. વધુ પ્રમાણમાં પ્રવાહી આપવું, ઓઆરએસ, બરાબર. એ તો તમારે કમેન્ટમાં મને જવાબ મિત્રો આપવાનો છે, બરાબર. હું કહીશ તો કંઈ મિનિંગ રહે નહીં, જેથી તમને પ્રોપરલી એનું રિમાઇન્ડ થયા કરે. તો ઓઆરએસ જે છે તો એનું તમારે ફૂલ ફોર્મ આપવાનું છે. તો વધુ પ્રમાણમાં પ્રવાહી આપો અને ઓઆરએસ અને ફળોને રસ પાણી કરતાં વધુ હિતવાહક છે. ડિહાઇડ્રેશનના ચિહ્નો માટે સતત ધ્યાન રાખો. ડિહાઇડ્રેશનના ચિહ્નો તો કે પેશાબમાં માત્રા માત્રામાં ઘટાડો, બાળક રડે ત્યારે ઓછી માત્રામાં અથવા તો બિલકુલ આંસુ ન આવે, મોઢા, જીભ અથવા હોઠમાં સૂકાપણના અહેસાસ, પછી ઊંડી ઉતરેલી આંખો, વધુ પડતી ઉશ્કેરાટ અથવા તો દ્વિધામાં હોવા લાગવા, હૃદયના વધુ ધબકારા અને આંગળી અને પગના ઠંડા લાગવા અને બેચેની લાગવી. આ જે છે એ ડિહાઇડ્રેશનના સિમ્ટમ્સ છે. હવે જોઈએ કે તાવ ત્રણથી પાંચ દિવસ બાદ રોગના ગંભીર સ્થિતિ ઉદ્ભવી શકે છે. તાવના ત્રણથી પાંચ દિવસ બાદ રોગની ગંભીર સ્થિતિ ઉદ્ભવી શકે છે. તો જોઈએ આપણે તો કેટલાક દર્દીઓ લોહીની નળીઓ પાતળી થઈ જાય જવાથી પ્રવાહી લીક થઈ શકે છે. આમ કરવાથી સર્ક્યુલેટરી સિસ્ટમ સર્ક્યુલેટરી સિસ્ટમ બંધ થઈ જાય છે અને દર્દીઓને શોક શોક થઈ, જેથી એ યોગ્ય માત્રામાં પ્રવાહી આપવાનું અનિવાર્ય છે, બરોબર. આગળ જોઈએ આપણે આગળ જોઈએ મિત્રો તો શું ડેન્ગ્યુથી મૃત્યુ થઈ શકે છે? તો સામાન્ય રીતે ડેન્ગ્યુ તાવના મોટાભાગના કિસ્સાઓમાં મૃત્યુ થતું નથી, પરંતુ ડીએચએફ અને ડીએસએસમાં મૃત્યુ થઈ શકે છે, બરોબર. તો આ ડીએસએસ ડીએસએસ અને ડીએચએફ આ તમારે પણ પાછું ફૂલ ફોર્મ તમારે કહેવાનું છે, ઓકે. તો હવે આગળ જોઈએ આપણે તો આવા દર્દીઓને નજીકની હોસ્પિટલમાં વધુ સારવાર માટે વિના વિલંબ દાખલ કરવા. પુખ્ત વયના દર્દીઓ કરતાં બાળકોને ડીએચએસ અને ડીએસએસ થવાની વધુ સંભાવના રહે સંભાવના છે, જેથી માતા પિતાએ વધુ સતર્કતા રાખવી. યોગ્ય સારવારથી ડીએચએફ અને ડીએસએસના દર્દીઓ દર્દીઓ સંપૂર્ણપણે સાજા થઈ શકે છે, બરાબર. સારી અને સમયસર સારવાર જિંદગી બચાવી શકે છે.
હવે આગળ જોઈએ તો તાત્કાલિક તબીબી સારવાર માટે ચેતવણી આપતા ચિહ્નો. તો તાત્કાલિક તબીબી સારવાર માટે ચેતવણી આપતા ચિહ્નો તો શું હોઈ શકે? તો પેટમાં સતત દુખાવો અથવા ઉલટી, ચામડી પર લાલ ફોલ્લીઓ કે ચકામા, નાક અથવા પેઢામાં રક્તસ્રાવ, લોહીની ઉલટી, પછી સુસ્તી અથવા ચીડિયાપણું, નિસ્તેજ ઠંડી, શ્વાસ લેવામાં તકલીફ અને ચીકણી ત્વચા. આ જે છે એ ઇમરજન્સીમાં આપ આ સિમ્ટમ જોઈને દાખલ તરત કરવામાં આવે છે. સારવાર આપતા ડૉક્ટરો દ્વારા શું કાળજી રાખવી જોઈએ? જ્યારે ડૉક્ટરો જે સારવાર આપતા હોય ત્યારે આપણે ડૉક્ટરોને શું કાળજી રાખવી જોઈએ? તો એકથી બે કલાકના અંતરે દર્દીઓને સ્થિતિમાં થયેલા સુધારાનું જાતે નિરીક્ષણ કરવું. પ્લેટલેટ અને હિમોક્રેટિકનું સમયાંતરે નિરીક્ષણ કરવું, જેથી થયેલા સુધારા અંદાજ કરી શકાય. ડૉક્ટર દ્વારા આઈવી ફ્લુઇડ અથવા તો પ્લેટલેટ ચડાવવા માટે સલાહ આપી શકાય. બધા દર્દીઓને પ્લેટલેટ ચડાવવાની જરૂરિયાત હોતી નથી. જ્યારે ડૉક્ટરો વધારે જો પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જાય ત્યારે પ્લેટલેટ ચડાવવાની એ જરૂરિયાત ઊભી કરતા હોય છે, બરાબર. હવે જોઈએ આગળ આપણે તો શું તમને એકવાર ડેન્ગ્યુ થયા બાદ ફરીથી તે રોગ લાગુ પડી શકે છે? તો આ બી એક ઇમ્પોર્ટન્ટ છે. તો કે હા, ડેન્ગ્યુ થાય પછી બીજી વખત ડેન્ગ્યુ થવાની સંભાવના રહે છે. હવે આપણે આગળ જોઈએ તો ડેન્ગ્યુના એક ટાઈપના વાયરસથી ડેન્ગ્યુ થતો હોય તો પણ બીજા ટાઈપના વાયરસથી ડેન્ગ્યુ થવાની શક્યતા રહે છે. ડેન્ગ્યુના એક પ્રકારના સિરોટાઈપથી અન્ય સિરોટાઈપ સામે રક્ષણ આપી શકતા નથી અને કોઈપણ વ્યક્તિ પોતાની જીવનકાળ દરમિયાન એકથી વધુ વાર ડેન્ગ્યુનો રોગ લાગુ પડી શકે છે. તો એકવાર ડેન્ગ્યુ થયા પછી બીજી વાર ડેન્ગ્યુ થવાની સંભાવના રહે છે, બરોબર. તો આગળ જોઈએ કે ડેન્ગ્યુના ચેપ હોવા છતાં લોકોમાં રોગગ્રસ્ત પરિસ્થિતિને રોગના લક્ષણો જોવા ન મળે તેવું બની શકે. તો કે હા, ડેન્ગ્યુના ચેપ હોવા છતાં લોકોને રોગગ્રસ્ત છે તે પરિસ્થિતિમાં રોગના લક્ષણો જોવા મળતા નથી, તો આ બની શકે છે, બરાબર. જે સિમ્ટમ્સ છે એ દેખાતા નથી પણ તે ડેન્ગ્યુનો ચેપી વ્યક્તિ હોય છે. તો આગળ જોઈએ, એવા ઘણા લોકો હોય છે કે જેઓને ડેન્ગ્યુ હોવા છતાં રોગના કોઈપણ લક્ષણો અને ચિહ્નો દેખાતા નથી. એક દર્દી રોગગ્રસ્ત હોય ત્યારે ચારથી પાંચ માણસો એવા પણ હોઈ શકે જેનામાં રોગના લક્ષણો અને ચિહ્નો ન હોય, બરાબર. હવે આગળ જોઈએ, શું ડેન્ગ્યુ તાવના દર્દીઓના ઘરે સારવાર આપી શકાય? તો મોટાભાગના ડેન્ગ્યુના તાવ દર્દીઓના ઘરે સારવાર થઈ શકે છે. તેઓએ આરામ કરવો, ઘરમાં ઉપલબ્ધ પ્રવાહી પુષ્કળ પ્રમાણમાં લેવું અને પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ. જો ઓઆરએસ કે જે સામાન્ય રીતે ઝાડા ઝાડા બંધ કરવા માટે ઉપયોગમાં લેવાય છે તેને લેવું હિતવાહક છે અને ફટો ફળો રસ પણ ઉપયોગ કરી શકાય છે.
બરોબર. હવે આગળ જોઈએ, જો આ રોગના એક કે તેથી વધુ લક્ષણો જોવા મળે તો તે ગંભીર નિશાની સમજીને ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, બરાબર. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ચિકનગુનિયા, બરાબર, ચિકનગુનિયા રોગ છે એ એડિસ ઇજિપ્તી માદા મચ્છર દ્વારા જ થાય છે, બરાબર. તો એ નવા રોગને આપણે ચિકનગુનિયા રોગને લઈને આવીશું. તો આજના માટે બસ આટલું જ હતું. ચેનલને શેર, સબસ્ક્રાઈબ ને લાઇક કરી દેજો. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી મળીશું. તો રજા આપજો. નમસ્કાર.